નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નાણાકીય વર્ષ 2024-25 માટેનું બજેટ રજૂ થયું છે અને આ બજેટમાં ખેતી અને ખેડૂતો માટે કિસાન સૂર્યોદય યોજના, પીએમ કુસુમ યોજના, પાક ધિરાણ સહિત અનેક મહત્ત્વની જાહેરાતો થઈ છે. તો આ જે બજેટ રજૂ થયું છે એમાં ખેતી અને ખેડૂતોને લગતી જે 10 મહત્ત્વની જાહેરાતો છે, માત્ર કૃષિ વિભાગને નહીં પણ ખેડૂતોને તો લગભગ ઘણા બધા વિભાગો અસર કરે છે, જેમાં એક રીતે ઉર્જા વિભાગ પણ આવી જાય અને સિંચાઈ વિભાગ પણ આવી જાય. તો જે ખેતી અને ખેડૂતોને લગતી 10 મહત્ત્વની જાહેરાતો ગુજરાત સરકારના આ બજેટમાં થઈ છે એની વિગતવાર વાત આપણે આજના વિડીયોમાં કરીશું. નાણાકીય વર્ષ 2024-25 માટે ગુજરાત સરકાર દ્વારા કુલ 3.32 લાખ કરોડનું બજેટ રજૂ થયું છે અને એમાં કૃષિ અને સહકાર વિભાગ માટે મિત્રો કુલ 22,194 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. ગત વર્ષે ગુજરાત સરકારના બજેટમાં કૃષિ અને સહકાર વિભાગ માટે 21,600 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. એટલે ગત વર્ષની સરખામણીએ આ બજેટમાં કૃષિ વિભાગની જે જોગવાઈ છે, નાણાકીય જોગવાઈ છે, એમાં અંદાજે 600 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. પણ 22,000 કરોડમાં 600 કરોડ આપણે ટકાવારીની દ્રષ્ટિએ જોઈએ તો આ વધારો માત્ર નામનો અથવા એક રીતે નહિવત કહી શકાય. હવે આપણે વિગતવાર વાત કરશું જે 10 મહત્ત્વની જાહેરાતો ખેતી અને ખેડૂતોને લગતી આ બજેટમાં થઈ છે. એમાં જે પહેલી મિત્રો પહેલી જે મુદ્દાની આપણે વાત કરશું, પહેલી જાહેરાતની જે આપણે વાત કરશું એ ટ્રેક્ટર સહાયની વાત કરશું. ટ્રેક્ટર તેમજ જે અન્ય ખેડૂતો જે સાધનો વાપરે છે કૃષિ યાંત્રિકીકરણ માટે, તો એના માટે જે નાણાકીય જોગવાઈ છે એમાં સરકાર ખેડૂતોને સહાય આપે છે. તો એ સહાય માટે આ બજેટમાં 701 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. ગત વર્ષે ટ્રેક્ટર અને બીજા કૃષિ સાધનોની ખરીદીમાં સહાય માટે ગુજરાત સરકારે 615 કરોડની જોગવાઈ કરી હતી. તો ગત વર્ષે જે નાણાકીય જોગવાઈ કરવામાં આવી હતી એની સરખામણીએ ટ્રેક્ટર સહાય માટે આ બજેટમાં 10થી 12 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. તમને ખ્યાલ હશે કે આપણે એગ્રી સાયન્સમાં થોડા દિવસો પહેલાં વિડીયો કર્યો હતો જેમાં ટ્રેક્ટર માટેની જે સહાય 60,000 રૂપિયા મળે છે એ વધીને 75,000 રૂપિયા સુધી થઈ શકે છે એવી સંભાવના જે છે એ આપણે વ્યક્ત કરી. તો અહીંયા જે બજેટમાં એક રીતે વધારો થયો છે, આથી ટ્રેક્ટર સહાયમાં પણ એક રીતે હવે પછી વધારો થવાની એક રીતે આશા જે છે એ ઊભી થઈ છે. બીજી જે મિત્રો મહત્ત્વની જાહેરાત ખેતી અને ખેડૂતો માટે આ બજેટમાં થઈ છે એ પાક ધિરાણને લગતી થઈ છે. પાક ધિરાણમાં જે 3 લાખ સુધીનું જે ધિરાણ હોય અને એમાં 7% વ્યાજ એક રીતે વસૂલવામાં આવે છે, પણ એમાં 3% જે વ્યાજ સહાય છે એ કેન્દ્ર સરકાર ચૂકવે છે અને 4% વ્યાજ સહાય રાજ્ય સરકાર ચૂકવે છે. તો આ ગુજરાત સરકાર જે 4% વ્યાજ સહાય ચૂકવે છે એના માટે 1140 કરોડની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે. તમને જણાવી દઉં કે ગત વર્ષે આ હેતુ માટે એટલે કે પાક ધિરાણ વ્યાજ સહાય માટે 1200 કરોડથી વધુની જોગવાઈ હતી. એટલે ગત વર્ષની સરખામણીએ પાક ધિરાણની વ્યાજ સહાયમાં આ વર્ષે ઘટાડો નોંધાયો છે. જે ત્રીજી મહત્ત્વની જાહેરાત છે મિત્રો, એ કાંટાળી જે વાડ છે, સોલાર ફેન્સિંગ છે, એના માટે છે. હવે ગુજરાત સરકારે જે બજેટની ઓફિશિયલ રિલીઝ, જે પ્રેસ રિલીઝ કરી છે, એમાં આના માટે કાંટાળી તાર સોલાર ફેન્સિંગ એવો શબ્દ વાપર્યો છે. તો અહીંયા માત્ર ઝટકા મશીનની આ સહાય છે કે આખે આખી કાંટાળી તારની આ સહાય છે એ સમજવું અઘરું છે. પણ મારા ખ્યાલથી કાંટાળી તાર અને સોલાર ફેન્સિંગ બંને હેતુઓ જે સાર્થક થાય એ માટે આ વાત કરવામાં આવી છે. તો એના માટે 350 કરોડની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે. આ હેતુ માટે મિત્રો ગત વર્ષના બજેટમાં 400 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી. તો અહીંયા ફેન્સિંગ માટે, સોલાર ફેન્સિંગ માટે જે નાણાકીય ફાળવણી થાય છે, નાણાકીય જોગવાઈ થાય છે, એમાં પણ ગત બજેટની સરખામણીએ આ બજેટમાં ગુજરાત સરકારે ઘટાડો જે છે એ જાહેર કર્યો છે. હવે જે ચોથા નંબરની મહત્ત્વની જાહેરાત છે એ બાજરી, જુવાર, રાગી આ બધા જે મિલેટ્સ પાકો છે, જેને આપણે જાડા ધાન્ય કે બરસટ ધાન્ય કહીએ, તો એની ખેતી માટે ખેડૂતો પ્રોત્સાહિત થાય એ માટે જે આના ટેકાના ભાવ છે એની ઉપર ગુજરાત સરકાર બોનસ આપશે અને એની ઉપર ખેડૂતોને પ્રતિમણ 60 રૂપિયા સુધીનું બોનસ આપવામાં આવશે. અને આ બોનસ આપવા માટે ગુજરાત સરકારે 37 કરોડની જોગવાઈ આ બજેટમાં કરી છે. હવે જે પાંચમી મહત્ત્વની જાહેરાત છે મિત્રો, એ કિસાન સૂર્યોદય યોજના માટેની છે. ખેડૂતોને દિવસે જે સિંચાઈ માટે વીજળી આપવામાં આવે એ માટે કિસાન સૂર્યોદય યોજના ઘણા વર્ષોથી ધીરે ધીરે ચાલી રહી છે. ધીરે ધીરે એનો વ્યાપ જે છે એ વધી રહ્યો છે અને એનું જે બજેટ છે એ આ જે બજેટ રજૂ થયું એમાં એના માટેની જે નાણાકીય જોગવાઈ છે મિત્રો એ 1570 કરોડ કરવામાં આવી છે. અને આશ્ચર્યની બાબત એ છે કે ગત વર્ષના બજેટમાં પણ 1570 કરોડની નાણાકીય જોગવાઈ કરવામાં આવી હતી અને આ વર્ષે પણ કિસાન સૂર્યોદયમાં આટલી જોગવાઈ કરવામાં આવી છે. તો આપણે આશા રાખીએ કે હવે ટૂંક જ સમયમાં જે દિવસે ખેડૂતોને સિંચાઈ માટે દિવસે વીજળી મળે, પૂરતી વીજળી મળે એ માટે જે સરકાર દાવો કરી રહી છે એ પૂરો થાય ને કિસાન સૂર્યોદય યોજના ધીરે ધીરે બધા જ જિલ્લાઓમાં એકસાથે અમલી થાય. હવે જે છઠ્ઠી મહત્ત્વની જાહેરાત છે મિત્રો, એ બહુ મહત્ત્વપૂર્ણ છે. પીએમ કુસુમ યોજના હેઠળ ખેડૂતોને સોલાર પંપ આપવામાં આવે છે. સોલાર સબમર્સિબલ પંપ એટલે કે સૂર્ય ઉર્જાથી ચાલતા સબમર્સિબલ પંપ, જેમાં ઇલેક્ટ્રિસિટીની જરૂર નહીં કે જેમાં કોઈ ડીઝલ સહિતના કોઈ ઈંધણની જરૂર નહીં. તો પીએમ કુસુમ યોજના માટે 152 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પણ અહીંયા એક માહિતી તમને આપી દઉં કે જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી પીએમ કુસુમ યોજના એક રીતે કેન્દ્ર સરકારની યોજના છે. તો અહીંયા ગુજરાત સરકારે આ યોજના માટે નાણાકીય ફાળવણી કરી છે, તો એ અહીંયા એક રીતે અભ્યાસ કરવો પડશે કે ખરેખર આ યોજના કેન્દ્ર સરકારની છે કે રાજ્ય સરકારની છે, અને રાજ્ય સરકાર જો એમાં ફાળો આપી રહી છે તો કેમ કે કઈ રીતે એ આપશે એ અહીંયા સમજવું થોડું બાકી છે. પણ એ બહુ મહત્ત્વની યોજના છે. સોલાર જે પંપ છે એ એક રીતે ખેડૂતોને એનાથી ફાયદો થશે અને સરકાર માટે પણ ઇલેક્ટ્રિસિટી ને એ બધી જે સમસ્યાઓ છે એ એનાથી સોલ્વ થઈ શકે છે. હવે જે સાતમી મહત્ત્વની જાહેરાત છે મિત્રો, એ ટપક અને ફુવારા પદ્ધતિનો વ્યાપ વધે એ માટે ખેડૂતોને સહાય આપવામાં આવે છે. તો એના માટે 2500 કરોડ રૂપિયાની જોગવાઈ ગુજરાત સરકારના આ બજેટમાં કરવામાં આવી છે. હવે જે આઠમી મહત્ત્વની જાહેરાત છે મિત્રો, એ દેશી ગાયના નિભાવ માટેની છે. આપને ખ્યાલ હશે કે ખેડૂતો ગીર, કાંકરેજ જેવી જે આપણી દેશી ગાયો છે એનું પાલન પોષણ કરે એ માટે ગુજરાત સરકાર મારા ખ્યાલથી 13,700 રૂપિયા જેટલી કોઈ રકમ ખેડૂતોને વર્ષે આર્થિક સહાય પેટે આપે છે. તો એ હેતુ માટે, એ યોજના માટે આ બજેટમાં 199 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. હવે જે નવમી મહત્ત્વની જાહેરાત છે એ ડ્રોન છંટકાવ માટેની છે. ડ્રોન છંટકાવનો વ્યાપ વધે, ખેડૂતો એનો લાભ લેતા થાય, તેમજ ડ્રોન છંટકાવ દ્વારા નેનો યુરિયાનો વ્યાપ વધે, એટલે આ બંને હેતુ સાર્થક થાય એ માટે ખેડૂતોને ડ્રોનનો છંટકાવ કરાવવા માટે 25% સુધીની અથવા તો એકરે 500 રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે. તો એના માટે 56 કરોડ રૂપિયાની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે. અને જે 10મી મહત્ત્વની જાહેરાત છે મિત્રો, એ પ્રાકૃતિક ખેતી માટેની છે. આપણે ખ્યાલ હશે કે પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એ માટે ગુજરાત સરકાર અનેક રીતે પ્રયાસ કરી રહી છે અને ખેડૂતોને સહાય પણ કરી રહી છે. તો પ્રાકૃતિક બોર્ડનો વ્યાપ વધે, પ્રાકૃતિક કૃષિ બોર્ડની જે રચના થઈ છે એનો વ્યાપ વધે અને પ્રાકૃતિક ખેતીનો વ્યાપ વધે એ માટે 168 કરોડની જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે. તો મિત્રો, આ 10 મહત્ત્વની જે જાહેરાતો છે એ ગુજરાત સરકારે પોતાના બજેટમાં ખેતી અને ખેડૂતોને અસર કરે એવી કરી છે. તો આ બજેટ અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.